જિલ્લાના સમી તાલુકામાં આવેલ વરણાધામ ખોડિયારધામ માતાજીનું અંદાજે નવસો વર્ષ જૂનું મંદિર કે જ્યાં નવરાત્રી મહોત્સવમાં વિશેષ આરાધના અને પૂજા કરવામાં આવે છે. છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતભરમાંથી માતાજીના માઈ ભક્તો પગપાળા સંઘ લઈને વરણા ખાતે દર્શન કરવા આવે છે. અહીં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ માતાજીને ધજા, સુખડી, તલવટ જેવો પ્રસાદ ધરાવવાનું વિશેષ મહત્વ છે. દર વર્ષે મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી પંદર દિવસનો ભવ્ય લોકમેળો ભરાય છે. મેળા દરમિયાન લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે અને પ્રસાદ સ્વરૂપે સાડી ચડાવે છે. સાનીનો અર્થ તલ ગોળ અથવા તલ ખાંડનો અનોખો પ્રસાદ, જે વર્ષોથી ચાલી આવતી પરંપરા છે. વરણાધામ ઉત્તર ગુજરાતનું ગૌરવ બનીને હજારો ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનો અવિનાશી પ્રતીક છે.
મહિમા છે સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર જે પહેલા પહેલાં ખોડે માતાજીના દીકરો આવે છે, માનતા તલવટ ચડાવે, જે મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી મિની કુંભ તરીકે સમગ્ર ગુજરાતની અંદર કચ્છ, કાઠિયાવાડ અને રાજસ્થાનથી યાત્રાળુઓ શ્રદ્ધા સાથે માતાજીના નિવેદ અર્થે ધરાવતા હોય છે. અને અત્યારે જે શારદીય નવરાત્રિ ઉત્સવ જે માતાજીની નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, આસો સુદ એકમ આજે બાવીસ નવ બે હજાર પચીસ વાર સોમવારથી માતાજીના નવલા નોરતાનો પ્રારંભ થયો છે. ત્યારે માતાજીના યાત્રાળુ જે માતાજીને માનતા હોય છે, જે પચીસો વર્ષથી સંઘ લઈને પગપાળા સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી ત્યાં વરાણા ખાતે આવે છે અને માતાજીના ધજા નેજા તરીકે માતાજીના પ્રસાદી નિવેદ.